તન શુદ્ધ થાય છે સ્નાનથી, મન શુદ્ધ થાય છે સત્સંગથી, ધન શુદ્ધ થાય છે દાનથી અને આત્મા શુદ્ધ થાય છે ધ્યાન ભજનથી. જેમ રોજ આપણે સ્નાન કરીએ ત્યારે કહે છે આ તન શુદ્ધ થાય, તો એક પાણીથી તન શુદ્ધ થાય છે, એ પવિત્ર થાય છે, તો આ મનની શુદ્ધિ સત્સંગથી, કે જે સત્સંગ વારે વારે જીવનની અંદર ધારણ કરવાથી આજે લોકો સમજે છે કે એ મનને પવિત્ર કરવા માટે, એ મનના કે છે પાપ ધોવા માટે ગંગા નદીની અંદર સ્નાન કરવા જાય છે. પણ એ ગંગા નદીની અંદર સ્નાન કરવાથી કીધું છે કેવલ શરીરનો મેલ દૂર થાય છે અને સત્સંગ રૂપી ગંગાથી મન શુદ્ધ થાય છે. અને એ સત્સંગથી મન શુદ્ધ કરવા માટે ધ્રુવ નાયા, પ્રહલાદ નાયા, રાજા પરીક્ષિત નાયા, કે જેમાં સ્નાન કરી અને પોતાના મનને શુદ્ધ કર્યું. બધા વાતો કરે છે કે જે ગંગા વહી રહી છે એની અંદર સ્નાન કરવાથી તન શુદ્ધ થાય છે, એ વાત ખોટી નથી. મન શુદ્ધ થાય છે એ વાત ખોટી નથી, પણ કઈ ગંગાની વાત કરી? સત્સંગ રૂપી ગંગાની વાત કરી કે જે સત્સંગ રૂપી ગંગાની અંદર સ્નાન કરવાથી એ મન ધોવાય. ગંગાની અંદર પાપ ધોવાય તો સાથે પુણ્ય ધોવાય જાય. ધોવાય કે નહીં? નથી પાપ ધોવાતા. પાપ કેવલ સત્સંગ રૂપી ગંગાની અંદર સ્નાન કરવાથી પાપ ધોવાય છે અને ધન શુદ્ધ થાય છે દાન કરવાથી. આજે ધનને આપણે ગમે ત્યાં વાપરીએ છીએ. કોઈ શોપિંગ કરે એમાં વાપરે એને વાપરું કહેવાય. કોઈ બી વસ્તુની ખરીદી કરે, અનાજ દાણા પાણી, એને પણ વાપરું કહેવાય. પણ એ ધન પરમાર્થના કાર્યમાં વાપરવાથી વાપરું ન કહેવાય, પણ વાયવું કહેવાય. આજે વિચાર કરે કે મારું ધન વપરાઈ ગયું, પણ એ પરમાર્થના કાર્યમાં વાપરવાથી એ ધન વાયવું કહેવાય. કે જેમ એક ખેડૂત હોય, એક ખેતરની અંદર બીજ વાવે છે તો અનેક ગણું ફળ મળે છે. એવી રીતના પરમાર્થના કાર્યમાં વાપરવાથી વાપરું નહીં પણ વાયવું કહેવાય. પરમાત્મા એને દસ ગણું આપી દે છે. આત્મા શુદ્ધ થાય છે ધ્યાન ભજનથી, કે જે ભગવાનનું ભજન કરવાથી, ભગવાનનું ધ્યાન ધરવાથી જેવી રીતના તનની શુદ્ધિ થઈ ગઈ સ્નાનથી, મનની શુદ્ધિ થાય છે સત્સંગથી, એવી રીતના ધનની શુદ્ધિ થાય છે દાનથી, એમ આત્માની શુદ્ધિ ધ્યાન ભજનથી થાય છે. તો જે ધ્યાન ભજન કરે એની આત્માની શુદ્ધિ થાય છે. તો એ ધ્યાન કોણે કર્યું? નરસિંહ મહેતાએ કર્યું, મીરાબાઈએ કર્યું. જેટલા સંતો ભક્તો થઈ ગયા એ પરમાત્માનું ધ્યાન ભજન કરી અને એના જીવનની, એની આત્માની શુદ્ધિ કરી લીધી. અને જેને એક ભગવાનનો ભક્ત જે બન્યો, જેને જ્ઞાનને પ્રાપ્ત કર્યું, એને પણ એક ભગવાનના ભજનનો નશો થઈ જાય છે. જેવી રીતના આજે બધાને નશા થઈ જાય, કોઈને ચાનો નશો થાય, કોઈને દારૂ પીવાનો નશો થઈ જાય, કોઈને જુગાર રમવાનો નશો થઈ જાય, પણ મીરાબાઈ, નરસિંહ મહેતાને, સખુબાઈને આ બધાને ભગવાનના ભજનનો નશો થઈ ગયો હતો કે જ્યાં સુધી એ ન કરે, જેમ દારૂડિયા વ્યક્તિને દારૂ ન પીવે ત્યાં સુધી એને ચેન ના પડે, મજા ના આવે. એક જુગારી વ્યક્તિ જુગાર ન રમે ત્યાં સુધી એને ચેન ન પડે. જે જ્યાં સુધી સવારે ઉઠીને ચા ન પીવે ત્યાં સુધી એને આખો દિવસ નથી નીકળતો. એવી રીતના આ જે ભક્તો થઈ ગયા એને ભગવાનના ભજનનો એવો નશો થઈ ગયો હતો. એટલે કીધું, ભજન બિના ચેન ન આવે રામ, બોલો રામ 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 સીતા રામ રામ રામ. ભજન હે અમૃત રસ કા પ્યાલા, સાંજ સવેરે પીના પીના, સાંજ સવેરે પીના, इसी को पी कर इस जीवन में मस्ती से तू जीना जीना, मस्ती से तू जीना। भक्ति करके बन जाएंगे, भक्ति करके बन जाएंगे तेरे बिगड़े काम। भजन बिना चैन न आवे राम। कौन जाने कब हो जाए इस जीवन की शाम, शाम, इस जीवन की शाम। भजन बिना चैन न आवे राम। બોલો રામ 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 સીતા રામ રામ રામ, બોલો રામ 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 સીતા રામ રામ રામ. ભજન બિના ચેન ના આવે રામ.
કોણ જાને કબ હો જાય ઇસ જીવન કી શામ. આજે સવાર થઈ, સાંજ પડે, કોઈને ખબર છે કે કાલે સવાર પાછી થશે કે નહીં? સૂર્ય કાલે આપણે જોઈ શકશું કે નહીં? અને આપણને એ ખબર છે સૂર્ય જોયા પછી જ્યારે સૂર્ય અસ્ત થાય છે એ પણ આપણે જોઈ શકશું કે નહીં, કોઈને ખબર નથી. ભજન હે અમૃત કા પ્યાલા સુબહ શામ પીના, કે સવાર સાંજ એ જે ભજનનો પ્યાલો છે, રસનો પ્યાલો છે, એને સંતો મહાપુરુષો પીવાનું કહે છે. એટલે જુઓ, સ્વર્ગની અંદર દેવી દેવતાઓ જે રહેતા હતા એ દેવી દેવતાઓ પણ સત્સંગના રસના પ્યાલાને પીવા માટે, એ ભજનના રસના પ્યાલાને પીવા માટે તરસતા હતા. હવે દેવી દેવતા ક્યાં રહે? સ્વર્ગમાં રહે રે ને. અને આજે આપણે લોકો ક્યાં જવાની ઈચ્છા કરીએ? સ્વર્ગમાં. હવે એ સ્વર્ગની અંદર રહે છે તો એ યાચના કરે છે ભગવાન પાસે કે હે પ્રભુ, અમને પણ એવું માનવ શરીર આપો કે એ માનવ શરીર પ્રાપ્ત કરી અને અમે સંસારની અંદર એ સત્સંગના રસના, ભજનના રસના પ્યાલા પી શકીએ. અને એ શરીર, એ જીવન પરમાત્માએ આપણને આપ્યું છે, એ બહુ દુર્લભથી મળે છે. કે એ દુર્લભ માનવ જીવન, એ શરીર આપણને મળ્યું છે. અને એ સ્વર્ગમાંથી દેવી દેવતા અમૃતનો કલશ લઈ અને રાજા પરીક્ષિતને જ્યાં સુખદેવ મુનિ એ સત્સંગ રસનો પ્યાલો પીવડાવી રહ્યા હતા ત્યાં આવી અને કહે છે સુખદેવ મુનિને કે તમે આ અમૃતનો કલશ રાજા પરીક્ષિતને પીવડાવી દો અને અમને સત્સંગનું રસપાન કરાવો. ત્યારે સુખદેવ મુનિ કહે છે કે રાજા પરીક્ષિતને પૂછો તમે. રાજા પરીક્ષિતને પૂછે છે એટલે રાજા પરીક્ષિત કહે છે, પહેલાં તો મને એ બતાવો કે અમૃતનો કલશ પીવાથી શું થાય અને સત્સંગ ભજનના રસના પ્યાલા પીવાથી શું થાય. ત્યારે સુખદેવ મુનિ કહે છે કે અમૃતનો પ્યાલો પીવાથી અમર થઈ જાય છે અને સત્સંગનો રસ જે છે એને પીવાથી, ભજનના રસને પીવાથી જીવ મુક્તિને પ્રાપ્ત કરી લે છે. જીવ કે છે મોક્ષના દ્વાર સુધી પહોંચી જાય છે. ઈ રાજા પરીક્ષિતે ઈ રસના પ્યાલા પીધા. એવી રીતના અહીંયા કે છે, ભક્તિ કર લે જીવન મેં તેરા બિગડા કામ બન જાએંગે. તો સખુબાઈનું કાંઈ બી કામ હોય તો એ ભગવાને કર્યું. નરસિંહ મહેતાના કોઈ બી કામ હોય તો કોણે કર્યા? ભગવાને કર્યા. આ બધા કામ જ્યાં કે છે એના પ્રસંગો બગડે છે ત્યારે સ્વયં ભગવાને સંભાળી લીધા. શું કામે?
કે એ ભગવાનની ભક્તિ કરતા હતા. જ્યાં ભગવાનના ચિંતનમાં ભક્ત રહે છે, જ્યાં કે છે ભગવાનના કામમાં સ્વયં એનું મન છે, ચિત્ત છે લાગેલું, જ્યાં એને રસ છે ત્યાં ભગવાનને પણ એની લાગણી છે, એટલે ભગવાન એનું કામ ક્યારેય બગડવા દેતા નથી. ત્યાં ભગવાનને સ્વયં એના કામ કરવા પડ્યા. તો એ ભક્તિ કેવી હશે કે જે ભક્તિથી ભગવાનને પણ એના સંપૂર્ણ કામ કર્યા એક ભક્તના માટે. તો આ જીવનની અંદર આપણે પણ આ જીવનમાં પરમાત્માની ભક્તિ જે મળી છે એ પરમાત્માની ભક્તિથી આપણે પણ પરમાત્માના સાનિધ્યમાં રહી આપણા જીવનને સફળ કર્યું.